કરોડોના ખર્ચે તૈયાર કરવામાં આવેલ સ્કેટિંગ રિંગ ખંડેર. સુરતના કતારગામ ઝોનમાં આવેલ સ્કેટિંગ રિંગની હાલત દયનીય. યુવા ખેલાડીઓની પ્રતિભાને બહાર લાવવા અને સ્કેટિંગ રિંગ માટેનું પ્લેટફોર્મ પૂરું પાડવા વર્ષ બે હજાર પાંચમાં બનાવેલ સ્કેટિંગ રિંગ ધૂળ ખાતી હાલતમાં. વર્ષ બે હજાર ઓગણીસમાં કોરોનાના કારણે સ્કેટિંગ રિંગ બંધ કરવામાં આવી હતી, જે બાદ સ્કેટિંગ રિંગનો કોઈ ઉપયોગ નહીં. પ્રજાના મહેનત પરસેવાની કમાણીથી તૈયાર કરવામાં આવેલ સ્કેટિંગ રિંગની હાલત બદતર. સ્થાનિકોની પુનઃ સ્કેટિંગ શરૂ કરવા માંગ.
આ SURAT મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલી બે હજાર પાંચની અંદર સ્કેટિંગ રિંગ કતારગામ વિસ્તાર સુમુલ ડેરીની પછાડી આવેલી છે. અહીંયા ભૂતકાળની અંદર ઘણી એવી ઇવેન્ટો થઈ છે, બાળકો અહીંયા આવીને રમ્યા છે. નેશનલ લેવલની, રાજ્ય કક્ષાની ઇવેન્ટો પણ અહીંયા થઈ છે. હવે હાલમાં આ સ્કેટિંગ રિંગ કોરોના કાળ બાદ ખૂબ જ જર્જરિત હાલતની અંદર પડી છે. ધીરે ધીરે અહીંયા ગંદકીનું અને જંગલ જેવું માહોલ થઈ ગયો છે. ગંદકીએ સામ્રાજ્ય જમાવી દીધું છે. આજે બાળકો અહીંયા સ્કેટિંગ કરવાના આશ્રયથી આવે છે તો બાળકો ખૂબ જ નિરાશા અનુભવે છે અને વાલીઓ નારાજ થાય છે. આજે આપણે SURAT શહેરની અંદર તમે જોવા જઈએ કે સ્કેટિંગ કરવા માટે બાળકો નમ રમતવીર જ્યારે આપણે બનાવવાના હોય ને ત્યારે એના માટે જે એન્વાયરમેન્ટ SURAT મહાનગરપાલિકા દ્વારા જે આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવેલી છે તેની જાળવણી થઈ જ નથી શકતી. એ જાળવણી ફરીથી થવી જોઈએ, એ અમારી લાગણી અને માંગણી છે.
અસામાજિક તત્વોનો અડ્ડો છે, ખાસ દારૂની બોટલો અહીંયા જોવા મળી છે, શું કહેશો?
અસામાજિક તત્વોનો અડ્ડો તો હવે એમને જ્યારે આવારું જગ્યા મળે, હવે આ આવારું જગ્યા જે બની છે તે કોના કારણે બની છે? આપણી નિષ્ક્રિયતાના કારણે અહીંયા એ લોકો આવે છે અને એ લોકોને એકલતા લાગે છે અને છુપાઈને એ લોકોનું કૃત્ય કરીને ચાલ્યા જાય છે. તે માટે આપ જાણો જ છો કે આપણી નિષ્ક્રિયતા એટલે કોઈ વ્યક્તિ સક્રિય થાય.
Arvind Rathod, GTV news, Surat.